પરિચય અને આખી ઘટના તમારી જોડે બની છે, શું બની છે, શું કહેશો?
મારું નામ રોનક મહીડા છે. હું ગામ દેવાનો છું અને હું જોબ કરતો હતો પાદરા. ત્યારે એક મિત્ર દ્વારા ભાવિકની મુલાકાત થઈ અને પછી એણે એવું કહ્યું હતું કે હું તમને અઠવાડિયે દસ દિવસમાં ઓસ્ટ્રેલિયા મોકલી દઉં છું, એમ કરીને ટોકનમાં લાખ બે લાખ કરીને એવી રીતે આપ્યા હતા. ઓનલાઈન જ આપ્યા છે બધા. અને એણે મને વિશ્વાસ આપ્યો હતો કે હું તમને અઠવાડિયે દસ દિવસમાં ઓસ્ટ્રેલિયા મોકલી દઈશ, બીજા કોઈ પ્રશ્ન પૂછશો નહીં, બધી જવાબદારી મારી રહેશે, હું વસોનો જ છું, હું કશું ખોટું કરીશ નહીં, એમ કરીને અમને વિશ્વાસમાં લીધા. ને પછી થોડા ટાઈમ ગયો, દસ દિવસ પંદર દિવસ એમ કરીને બીજા વિઝા આપ્યા, એ ખોટા નીકળ્યા. પછી પાછા પૈસા લીધા એ ટાઈમે. પછી બીજા એમ કરીને બે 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 કે ત્રણ અલગ અલગ એજન્ટો જોડેથી વિઝા ખાલી ખાલી બનાવડાયા અને અમારી જોડે પૈસા ફ્રોડ કર્યો. છેલ્લે દિવાળીમાં ત્રીજી ત્રીજી તારીખે ભાઈબીજના દિવસે અમને લઈ ગયા અમદાવાદ એરપોર્ટ ઉપર. ત્યાં જઈને ખાલી ખાલી નાટક કર્યું, આખો દિવસ અમારો બગાડ્યો. રાત્રે અમે ઘેર પાછા આવ્યા, અમારા પાસપોર્ટ ફલાણા ભાઈ ફલાણા ભાઈ લઈ લીધા એમ કરીને ગોળ ગોળ ફેરવ્યા, અમને પાછા લાવ્યા. તોય હું હું અને વસોનો પ્રીત કાછિયા કરીને છે એ ત્યાં અમદાવાદ હોટલમાં રોકાયા, ત્રણ દિવસ રોકાયા, ત્રણ ચાર દિવસ. પછી સાત તારીખે મારી જોડે રાત્રે ઉતરીને તમે કદાચ ચૌદ લાખમાં ટોટલ આપી દીધેલા થોડાક, અને પછી બીજા પૈસા તમે ઉતરીને ના આપો તો એમ કરીને મારી જોડે ત્રણ કોરા ચેક લીધા હતા સિક્યુરિટી પેટે. અને પાસપોર્ટને બધું ત્યાં અમદાવાદથી અમે દિલ્હી ગયા, દિલ્હી જઈને અમારા પાસપોર્ટ પાસપોર્ટ બધું લઈ લીધું હતું. પાસપોર્ટ લઈને પછી અમારી જોડે ખોટો વિડીયો ઉતારવડાવ્યો કે આવી રીતે આવું બોલો કે હું એજન્ટ નથી, હું આમ છું તેમ છું, અને બીજા થર્ડ પાર્ટી ઉપર નાખીને એવો સેફ થઈ ગયો. પછી ત્યાંના ત્યાં એવું કહ્યું કે બીજા પૈસા ઘરેથી મંગાવે એમ કરી કરીને અમારી જોડે પ્રેશર કરીને બીજા પૈસા ઘરેથી મંગાવડાયા, વ્યાજે લીધા, આ કર્યું પેલું કર્યું અને બધું કરીને અમે પૈસા આપ્યા. કશું ના રહ્યું તો છેવટે વધારે પ્રેશર કરીને પછી અમને ડુપ્લિકેટ દુબઈના અને અલ્બાનિયાના વિઝા આપ્યા કે આપણે
કે તમારે તમારે કોણ કોણ જવાનું હતું, કેટલા લાખમાં ડીલ થયેલી, શું થયેલું?
મારા હું અને મારા વાઈફ પચીસ લાખમાં ડીલ થઈ હતી અને થોડા થોડા કરીને મેં ચૌદ લાખ આપ્યા હતા અને બીજા બાકી હતા. અને હું અને વસોના પ્રીત પ્રીત કાછિયા, કંદર્પ દવે, હિરણના અશોક શર્મા, પાર્થ શર્મા અને અમદાવાદના એક કિશન ગજ્જર કરીને છે, પ્રવીણસિંહ વાઘેલા અને હું અને મારી વાઈફ, એમ કરીને અમે દસ અગિયાર જણા હતા. અને એ પોતે ભાવિક અને એની વાઈફ બંને હતા. ત્યાં એ
આ કઈનો એજન્ટ કઈનો છે અને આનું આખું નામ શું?
વસોનો એજન્ટ છે ભાવિક રશ્મિકાંત વ્યાસ અને રશ્મિકાંત શંકરલાલ વ્યાસ, બંને પિતા પુત્રનો સંબંધ ધરાવે છે અને બેઉ બંને ભેગા થઈને આ બધું કરે છે અને આ લોકોનો પહેલેથી ધંધો અને વ્યવસાય આ જ છે, લોકોને પડાઈ ખાવાના, લઈ લેવાના અને પછી દાદાગીરી કરવા.
કુલ કુલ કેટલા રૂપિયા ગયા?
ટોટલ અમારા બધાના થઈને છપ્પન લાખ રૂપિયા છે અને પૈસા પાછા માગતા અમને ધમકીઓ આલતા હતા મારવાની, વસો ભૂલાડી દઈશું, હાજા નહીં રહો, ઉઠાઈ લઈશ, આવી બધી ધમકીઓ આપી હતી.
અને જે તમારે ઓસ્ટ્રેલિયા જવા માટે વિઝાનું થયું, શું કહેશો?
મારું નામ રાજેશભાઈ ઈશ્વરભાઈ શર્મા, રહેવાસી એરંજ, તાલુકો વસો, જિલ્લો ખેડા. અમને વસો દ્વારા ખબર પડી હતી કે ભાવિક રશ્મિકાંત વ્યાસ ત્યાં એજન્ટનો ધંધો કરે છે. પછી એનો કોન્ટેક્ટ થયો, વસો ચોકડી મળ્યા તો એના ફાધર મામલતદાર કચેરીમાં આવે અવારનવાર, હું કોન્ટ્રાક્ટનું કામ કરતો હતો એટલે બંને પરિચિતમાં હતા. એટલે મેં કીધું આ ભાઈબંધનો જ છોકરો છે, સાચું જ કરવાનો છે ને. એટલે એણે એવું કહ્યું કે આટલા પૈસા આપો, તમારા છોકરાને અઠવાડિયામાં મોકલી દઈશ. મેં એને કહ્યું, મેં કહ્યું બે વર્ષથી હું આ વસ્તુ માટે ફરું છું, તું આ સાચું કરતો હોય તો કર. એ દિવસે પચાસ હજાર એન પપ્પા ભાવિક ભાવિક અને રશ્મિકાંત વ્યાસ બંને હતા, વસો ચોકડી આપ્યા. પછી દસ લાખ રૂપિયા આરટીજીએસ કર્યું. એવી રીતે ટોટલ વીસ લાખ રૂપિયા લેવડ દેવડ એનામાં કરી છે અને આ રીતે ફ્રોડ થયું છે. સેમ રોનકભાઈએ જે જણાવ્યું એ જ પરિસ્થિતિ આ બધાની થયેલી છે. મારો બાબો પાર્થ રાજેશભાઈ શર્મા અને મારો બ્રધર અશોક ઈશ્વરભાઈ શર્મા એ બી આમની સાથે હતા. દિલ્હી દોઢ મહિનો રાખી પછી રિટર્ન કર્યા.
તમારે કેટલામાં ડીલ થયેલું તમારું?
અમારે પચીસમાં.
એક જણ?
હા.
બે જણ?
હા, એક જણની.
એક જણના પચીસ લાખ.
એટલે હા હા સાડા બાર સાડા બાર બન્યું, એટલે બેવના થઈને પચીસ.
કઈ મોકલવાના હતા?
ઓસ્ટ્રેલિયા. એમને પણ સેમ અલ્બાનિયાના, દુબઈના, ફીજીના, ઓસ્ટ્રેલિયાના બધા ડુપ્લિકેટ વિઝા એમને બી. આ લોકોને જે પ્રક્રિયા થઈ છે એ બધા સેમ કેન્ડિડેટ સાથે આ કર્યું છે.
હવે અત્યારે એક આરોપી તો પકડાયો છે, તમારી માંગ?
હા, હવે અમારી માંગ એવી છે કે જ્યાં સુધી આ અંદર રહેશે તો કદાચ એનો છોકરો અહીંયા આગળ આવી શકશે, એને પ્રેશર આપશે. આ રોનકસિંહના પાસપોર્ટ ને એ બધું બી એમની જોડે છે. પાછું પ્રેશર કેવું કરે કે આટલા પૈસા આપો તો રોનકભાઈ ક્યાંક તમને પાસપોર્ટ મળે, નહીં તો આટલા આપ્યા છે છતાં બીજા પૈસાની માગણી કરે, બીજા પૈસાની માગણી કરે. આવી રીતે આ લોકો બાપ દીકરાનું એ છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.